રાજ્યમાં પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખના નામની જાહેરાત બાકી હતી વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે રમેશભાઈ પટેલ જવાબદારીઓ સંભાળી રહ્યા છે આજે બાર વાગ્યા સુધીના નવા પ્રમુખની જાહેરાતને લઈને ભાજપ કાર્યાલય પર કાર્યકર્તાઓમાં રાહ જોવાઈ રહી છે જેમાં જિલ્લા પ્રમુખ તરીકે રમેશ પટેલને રિપીટ કરવામાં આવે તેવી શક્યતા તથા મહિલા અગ્રણીને પણ જિલ્લાનું સુકાન સોંપાય તેવી ધારણા છે જેમાં પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના નામ પર મહોર લાગે તેવી શક્યતાઓ છે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અને પોરબંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખની વરણીની જે ભારતીય જનતા પાર્ટીના બંધારણને ધ્યાનમાં રાખીને આજે વરણી કરવા માટેની જે અમને ત્રણ લોકોને જવાબદારી આપવામાં આવી હતી હિરનભાઈ ભરતભાઈ અને મોહન કુંડારીયા તો આજે બધા અમારા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય આગેવાનો અને સંકલન સમિતિના સભ્યશ્રીઓના વચ્ચે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ લઈને અમે હજાર આવ્યા છે અને નામની વરણી કરવામાં આવી છે

દ્વારા મને જે ભારતીય જનતા પાર્ટી પોરબંદર જિલ્લાના પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે તે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મહિલા સશક્તિકરણ કે મ એટલે મહેનતું હિ એટલે હિંમતવાન અને લાજવાબ એટલે એમણે એ આ મહિલાને પોરબંદર જિલ્લાની તથા ગુજરાત પ્રદેશની મહિલાઓનું નેતૃત્વ ખૂબ જ સુપેરે નીવડે અને વિકાસમાં ખૂબ જ કામ કરે એના માટે થઈ અને જે ભારતીય જનતા પાર્ટીના પોરબંદર જિલ્લાની જે મને જવાબદારી આપી છે સંગઠન દ્વારા તો હું એને સ્વીકારું છું અને બધાનો સાથ છું બધા સાથે રહી અને આપણે લોકો આ જે જવાબદારી મને મળેલી છે એ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોના કામ કરશું અને લોકોની સાથે રહેશું અને આ જવાબદારી ખૂબ જ વિશ્વાસથી નિભાવશું એવું આજે હું જાહેર કરું છું અશ્વિન ઠકરા દિવ્યાગ ન્યૂઝ પોરબંદર